ધારી તાલુકાના ફ્ટેગઢ થી ખીચા સુધીનો માર્ગ ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ રહી છે. ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રકારનું ધ્યાન આપતું નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો ફતેગઢથી ખીચા તરફ જવાનો સિંગલ પટ્ટીનો રોડ સાવ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. આ રોડ સાવ સાંકડો છે. આ રોડને વારંવાર ઠીગડા મારી મારીને એટલી હદે બગાડી દેવામાં આવ્યો છે કે આ રોડ મગરની પીઠ સમાન બની ગયો છે. કોઈ અકસ્માત થશે તો તેની જવાબદારી માર્ગ મકાન વિભાગ તેમજ જે તે અધિકારીની રહેશે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતા નથી. માર્ગ મકાન વિભાગને અનેક વખત ઓનલાઈન રજૂઆત કરવા છતાં આ મામલે માર્ગ મકાન વિભાગ દ્વારા મૌન ધારણ કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ ટીનુ ભાલિયા લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી, Namo Gujarat.
ભૂગર્ભ ગટર બાબતથી શિવાલય કોમ્પ્લેક્સ પાસે ભૂગર્ભ કુંડી આવેલી હોય, અવારનવાર છલકાતી હોય, ગંદુ પાણી રોડ ઉપર વહતું હોય તો રોગચાળો થવાની ભય ભીતિ રહે છે અને બહુ ગંદી વાસ આવતી હોય છે. તો ત્વરિત પાણીનો નિકાલ કરવા મ્યુનિસિપાલિટી, નગરપાલિકાના સદસ્યોને કે અધિકારીઓને નમ્ર અપીલ છે, જેથી રોગચાળો ન ફેલાય, ગંદી વાસ ન આવે અને ચોખ્ખાઈ અને સ્વચ્છતા જળવાઈ રહે. તો ત્વરિત આમાં કાર્યવાહી કરવા નમ્ર અપીલ છે.
મારું નામ વાળા ગજેન્દ્રભાઈ છે. હું અહીંયા શ્રીનાથજી કોમ્પ્લેક્સમાં શ્રીરામ મોબાઈલની દુકાન હું ધરાવું છું અને આ પ્રોબ્લેમ અમને ગટરનો કમસે કમ 15થી એક મહિના દિવસથી પ્રોબ્લેમ રહે છે અને આ રોગચાળો એટલો બધો ભયંકર હોય છે કે અત્યારે આના મચ્છર, આના બીમારી, અત્યારે આ શિયાળો છે, રોગચાળો એટલો બધો ફેલાઈ રહ્યો છે અને 15 દિવસથી આ મહિના દિવસથી આ તંત્ર આ જોઈ રહ્યું છે અને રોડે પાણી ચડ્યું. માણસ તો રોડે ચડે પણ પાણી રોડે ચડ્યું છે કે આની અંદર બહારના મહેમાન આવે એટલે ધારીની અને આપણી કદર કરી જાય છે. તો આ તંત્રને ખાલી એવું કહેવા માંગે છે કે તમે બધાય જે કાયદાઓ આ છે તે છે કરો છો, તો આમાં થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો અને અમને આ જે ગંદકી જે છે એમાંથી મુક્ત કરો.